નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે ખૂબ જ ક્રિસ્પી એવા બ્રેડ ચીઝ બોલ બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ક્રિસ્પી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા બ્રેડ ચીઝ બોલ. ખૂબ જ ટેસ્ટી બ્રેડ ચીઝ બોલ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા બાફેલા બે મીડિયમ સાઇઝના બટાકાના ટુકડા કરીને લીધા છે. 4 મેં જે મીડિયમ bread આવે છે તે લીધી છે. 3 ક્યુબ મેં ચીઝના લીધા છે. 3 ચમચી મેં bread ક્રમ્સ લીધો છે. 2 ચમચી મેંદો, 2 ચમચી કોર્નફ્લોર, 2 ચમચી ઝીણી સમારેલી કોથમીર, 1 ઇંચ આદુના ટુકડાને મેં અહીંયા છીણીને લીધો છે. 2 લીલા મરચાંને બારીક સમારીને મેં અહીંયા લીધા છે. 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી નમક, 1 નાની ચમચી મરીનો પાવડર. જરૂર મુજબ પાણી માટે મેં અહીંયા પાણી લીધું છે અને મિક્સ હર્બ આવે છે હર્બ્સ તે મેં અહીંયા લીધા છે, મિક્સ હર્બ્સ 1 ચમચી. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ bread cheese ball. Bread cheese ball બનાવવા માટે આપણે જે અહીંયા 4 bread લીધી છે તો તે આપણે એની જે સાઈડની બ્રાઉન કિનારી છે તે કાઢી અને બ્રેડનો યુઝ કરવાનો છે. તો આપણે પહેલાં આવી રીતે ચપ્પા વડે બ્રેડની સાઈડની કિનારી કાઢી લેશું. તો આવી રીતે આપણે બધી જ બ્રેડની સાઈડની કિનારી કાઢી લેવાની છે. બ્રેડ ચીઝ બોલ બનાવવા માટે આપણે જે ઉપરનું લેયર બનાવવાનું છે સ્ટફિંગનું, તેના માટે મેં અહીંયા એક મિક્સિંગ બાઉલ લીધું છે. તો હવે આપણે મિક્સિંગ બાઉલની અંદર અહીંયા જે આપણે બટેટા બાફીને લીધા હતા બે, તેને આવી રીતે ઝીણી છીણી વડે આપણે છીણી લેશું. તો આવી રીતે આપણે બધા જ બટાકાને ઝીણી છીણી વડે છીણી અને પછી જ લેવાના છે, જેથી આપણે સ્ટફિંગ જે બનાવીએ બોલ બનાવવા માટેનું તેમાં એના ટુકડા ના રહે, તો એકદમ મસ્ત આપણું સ્ટફિંગ બને એટલા માટે. તો આવી રીતે આપણે બધા જ બટાકાને છીણી લેશું. અહીંયા મેં બટાકાને છીણી લીધા છે. તો હવે આપણે સ્ટફિંગમાં મસાલો એડ કરવાનો છે. તો અહીંયા મેં 2 લીલા મરચાંને બારીક સમારીને લીધા હતા તે આપણે એની અંદર એડ કરી દઈશું. અહીંયા મેં 1 ઇંચ આદુનો ટુકડો છીણીને લીધો છે તેને આપણે એડ કરી દઈશું. અહીંયા 2 ચમચી મોટી ઝીણી સમારેલી મેં એકદમ ઝીણી સમારીને લેવાની છે કોથમીર અહીંયા લીધી હતી તે આપણે અહીંયા એડ કરી દઈશું. 1 ચમચી મેં અહીંયા ધાણા જીરું પાવડર લીધો હતો તેને આપણે એડ કરી દઈશું.
અહીંયા મેં મરી પાવડર લીધો છે 1 ચમચી, એમાંથી આપણે અડધી ચમચી આની અંદર એડ કરીશું અને અડધી ચમચી આપણે બાકી રાખીશું આગળની પ્રોસેસ માટે. અહીંયા મિક્સ હર્બ્સ મેં લીધા હતા 1 ચમચી, તે આપણે એડ કરી દઈશું. અને સ્વાદ અનુસાર નમક અહીંયા મેં અડધી ચમચી હું નમક એડ કરી દઈશ. અને હવે આપણે જે અહીંયા bread લીધી હતી તેને આવી રીતે કિનારી કાઢીને એના આવી રીતે આપણે ટુકડા કરી અને આપણા બધા જ બટાકાના મસાલાની અંદર એને આપણે એડ કરી દઈશું. તો આવી રીતે આપણે બધી જ બ્રેડના ટુકડા કરી અને એડ કરી દેવાની છે અને પછી આપણે એને મિક્સ કરી અને સ્ટફિંગ રેડી કરી લેશું. તો હવે અહીંયા મેં બધી જ bread મિક્સ કરી દીધી છે. તો હવે આપણે એને આવી રીતે હાથ વડે મિક્સ કરતાં કરતાં ઉપરનું લેયર માટેનું સ્ટફિંગ આપણે ચીઝ બોલનું રેડી કરવાનું છે. એટલા માટે અહીંયા bread અને બટાકાના સ્ટફિંગનું લેયર આપણે રેડી કરશું એટલે આપણું ચીઝ બોલ તળતી વખતે ખુલશે નહીં અને ખૂબ જ મસ્ત ક્રિસ્પી બનશે. જો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો અહીંયા મેં મસ્ત આપણું સ્ટફિંગ માટેનું લેયર માટેનું સ્ટફિંગ મેં અહીંયા મસ્ત એકદમ ડફ આપણે બાંધી લેવાનો છે. આવી રીતે મિક્સ કરી અને મસ્ત સોફ્ટ આપણે બાંધવાનું છે, એટલે એને આપણે બોલ વાળવા માટે આપણને આસાન રહે. તો આવી રીતે આપણે સ્ટફિંગ રેડી કરી લેશું. અહીંયા આપણે બ્રેડ ચીઝ બોલ બનાવવા માટેનો લેયર માટેનો લોટ રેડી કરી લીધો છે. તો હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું અને અહીંયા અમે એક ડીશ લેવાની છે. એની અંદર આપણે જે અહીંયા cheese ક્યુબ લીધા છે એના નાના નાના પીસીસ કરવાના છે, કારણ કે આપણે બ્રેડ ચીઝ બોલ બનાવવા છે તો એને આપણે પીસીસ કરી અને વચ્ચે આપણે એને એડ કરવાનું છે એટલા માટે. તો આવી રીતે હું ચીઝના ચપ્પા વડે નાના નાના પીસીસ કરી લઈશ. અહીંયા મેં ચીઝના નાના નાના પીસીસ કરી લીધા છે. હવે આપણે બ્રેડ બોલને ડીપ કરવા માટે એક સ્લરી બનાવવાની છે. તો એના માટે મેં અહીંયા એક બાઉલ લીધું છે. તો બાઉલની અંદર મેં અહીંયા 2 ચમચી મેંદો લીધો હતો તે આપણે એડ કરી દઈશું. અહીંયા 2 ચમચી મેં કોર્નફ્લોર લીધો હતો તે પણ આપણે એડ કરી દઈશું. અને અહીંયા સ્વાદ અનુસાર આપણે થોડું નમક એડ કરી દઈશું અને અહીંયા મરી પાવડર થોડો એડ કરી દઈશું, જેથી ખૂબ જ મસ્ત ટેસ્ટ આવે. અને આપણે એને એની અંદર આપણી સ્લરી એકદમ પતલી પણ નહીં પણ જાડી પણ નહીં, એવી મીડિયમ બનાવવાની છે. એના માટે આપણે પાણી એડ કરી અને એમાં લમ્સ ના રહે તેવી રીતે આપણે અંદર ચમચી વડે એની સ્લરી બનાવી લેવાની છે અને એક પણ લમ્સ ના રહે તેવી રીતે આપણે એને પાણીની અંદર લોટને મિક્સ કરી દેવાનો છે. તો આવી રીતે આપણે ચમચી વડે ચલાવતા ચલાવતા સ્લરી બનાવી લેશું અને અંદર એક પણ લમ્સ ના રહે તેવી રીતે આવી રીતે ચલાવતા ચલાવતા જ બનાવવાની છે, એટલે આપણા ચીઝ બોલ મસ્ત ડીપ થઈ જાય. તો અહીંયા હજુ થોડા પાણીની જરૂર છે, તો અહીંયા હું એક ચમચી જેટલું હજુ પાણી એડ કરી અને આવી રીતે મિક્સ કરી લઈશ. તો અહીંયા આપણી સ્લરી મસ્ત રેડી થઈ ગઈ છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. ચીઝ બોલને કોટેડ કરવા માટે અહીંયા આપણે bread ક્રમ્સ લીધો હતો, તેને આવી રીતે એક ડીશમાં કાઢી લેવાનો છે. તે મેં અહીંયા એક ડીશમાં કાઢી લીધો છે. આપણે બ્રેડ ચીઝ બોલ બનાવવા માટે ઉપરનો જે લેયર બનાવવા માટે લોટ બાંધ્યો હતો તે હવે આપણે એમાંથી ચીઝ બોલ બનાવવા માટે નાની એવી પેલી આપણે એનો સ્ટફિંગનો પેલું રેડી કરીશું. બોલનું લેયર બનાવવા માટે હાથમાં આવી રીતે થોડું મિશ્રણ લઈ અને આવી રીતે હથેળીમાં તેલ લગાવી અને પછી આવી રીતે ગોળ શેપ આપી દેવાનો છે. અને વચ્ચે આપણે જે ચીઝના પીસીસ કર્યા છે તે આપણે એડ કરી અને પાછો મસ્ત રીતે આપણે બોલ વાળવાનો છે. તો આવી રીતે થેપલી બનાવી ગોળ ગોળ અને અહીંયા આપણે ચીઝ વચ્ચે જે ચીઝના ક્યુબના પીસીસ કર્યા હતા તેને આવી રીતે વચ્ચે રાખી અને વ્યવસ્થિત રીતે ગોળ આવી રીતે પેક કરી અને હળવા હાથે આપણે એને ગોળ શેપમાં વાળી લેવાના છે. તો આવી રીતે આપણે બધા જ બ્રેડ ચીઝ બોલને રેડી પહેલાં કરી લઈશું અને પછી આગળની પ્રોસેસ કરવાની છે. તો અહીંયા આવી રીતે મેં એક ચીઝ બોલ રેડી કર્યો છે. એવી રીતે આપણે બધા જ લોટમાંથી ચીઝ બોલ રેડી કરી લઈશું. અહીંયા મેં બધા જ ચીઝ બોલને વાળી લીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો એના માટે મેં અહીંયા આપણે જે સ્લરી બનાવી હતી તે અહીંયા લીધી છે અને અહીંયા મેં bread ક્રમ્સને પણ હું અહીં સાઈડમાં રાખી દઈશ અને આવી રીતે આપણે ચીઝ બોલને સ્લરીની અંદર ડીપ કરવાનો છે અને આવી રીતે વ્યવસ્થિત રીતે ડીપ કરી અને પછી એને આપણે જે bread ક્રમ્સ છે એની અંદર કોટેડ કરી દેવાનો છે. તો આવી રીતે આપણે કોટેડ કરી અને બોલને રેડી કરી લેશું. તો આવી રીતે આપણે બધા જ બોલને કોટેડ કરી અને ડીપ કરી અને રેડી કરી લેવાના છે. અહીંયા મેં બધા જ બ્રેડ ચીઝ બોલને કોટેડ કરી લીધા છે ડીપ કરી અને. તો હવે આપણે એને તળવા માટે આગળની પ્રોસેસ કરી લેશું. અહીંયા આપણે બ્રેડ ચીઝ બોલને તળવાના છે, એટલા માટે અહીંયા મેં એક ગેસની ફ્લેમ ચાલુ કરી અને પેનને ગરમ કરવા માટે રાખી છે. તો હવે આપણે પેનની અંદર તેલ એડ કરી દઈશું તળવા માટે. અહીંયા મેં પેનની અંદર તેલ ગરમ કરવા માટે રાખ્યું હતું, તો આપણું તેલ ફૂલ ગરમ થઈ ગયું છે. તેલ ફૂલ ગરમ થાય પછી જ બ્રેડ ચીઝ બોલને આપણે તળવાના છે, એટલે એકદમ મસ્ત તેલ પણ સૂસે નહીં એવી રીતના મસ્ત તેલ વગરના બ્રેડ બોલ તળાય એટલા માટે. તો હવે આપણે એક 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 કરી અને જેટલા પેનમાં આવે એટલા એની અંદર એડ કરી અને તળી લેશું. અહીંયા આપણા બ્રેડ ચીઝ બોલ એક સાઈડથી તળાઈ ગયા છે, તો આપણે એને પલટાવી અને બીજી સાઈડ પણ તળવા માટે રાખી દઈશું. તો આવી રીતે આપણે એને એક સાઈડથી લાઇટ બ્રાઉન થાય એટલે બધા જ બ્રેડ બોલને પલટાવી અને બીજી સાઈડ પણ તળવા માટે આપણે થોડીવાર માટે રાખી દઈશું. અહીંયા આપણા બ્રેડ ચીઝ બોલ મસ્ત તળાઈ અને એકદમ એકદમ ક્રિસ્પી એવા રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી લેશું. ખૂબ જ ટેસ્ટી એવા બ્રેડ ચીઝ બોલ અહીંયા તૈયાર છે. તો તમે પણ આ ચીઝ બોલ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારા ચીઝ બોલ કેવા બન્યા તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં Rangat Gujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.